હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને આજે તો અમે સવાર સવારમાં તો વાય બહુ આવે છે, એટલે તો મારા કપડાં હોય ઉડાડી લઈ ગયું હતું. કપડાં તો મેં સવારે ઉઠીને ભાળ્યું તો પાર બગડી ગયા હતા. હવે તો મેં ખેતરમાં જવા કરું, એટલે તો તમને હું ટામેટા બતાવી દઉં. આ તો બધા ટામેટા રોપેલા છે. મેં તો આ તો ડોડા ભાગ્યા ત્યારે રોપી દીધેલા, આટલા સુધીના છે. ને આ તો પત્તરવેલી છે ને આ કેરી, એટલે તો આના ભજીયા બનાવીને ખાવાના છે, પણ હવે બેસન લાવું ત્યારે. મને તો હવે ગોફણ મળી ગઈ, અહીં પડી રહેલી હતી. આ તો આદિવાસીનું નિશાન છે. એટલે આ તો એક તમે સોંગ ગાઈ બતાવો. હાથમાં ગોફણ વાળા કે રાઠવા આદિવાસી, હાથમાં ગોફણ વાળા આદિવાસી જુવાનિયા, એક સરખા ગોફણ વાળા આદિવાસી જુવાનિયા. આટલું જ મને આવડ્યું છે, એટલે તો હવે અમારો બ્લોગ તમને આગળ બતાવીએ. મારા કાકા તો સવાર સવારમાં કાઠિયાવાડથી આવ્યા છે, દ્રાક્ષ લાવ્યા છે. દ્રાક્ષ તો કાઠિયાવાડી છે, એટલે મને થોડી ચાખી જોવા દે. મેં તો પહેલો ઘોડકો લઈ લીધો, એટલે જોરદાર છે, સરસ. આ તો દ્રાક્ષ બહુ ગોળી છે. આ કઈની હશે એ આપણે તમને મેં બતાવી દીધું, કાઠિયાવાડ છે, પણ કઈ રોપ્યો છે એ મને નથી ખબર. મિત્ર તો ડોડો ખાતી ખાતી જાય છે, એટલે તો મેં પાલકની ભાજી લેવા જઈએ છે. અમે તો સુમિત્રાને આગળ જવા બાદ ગયા. હવે તો પાલકની ભાજી અમે વાટવા આવી ગયા છે. આજે તો અમે દાળ ભાજી બનાવવાના છે. તમને તો પાલકની ભાજી દેખાતી છે. એટલે તો આજે તો અમે પાલકની ભાજી અને ધાણા. ઓ તારી, યો ભીંડો કેહલો તે નાનલો માર લાગી રહ્યો. હા, તીન ભીંડા લાગી રહેલા છે એ તો. અરે મજા આવી જવાની. આ ગોવા જેવી હાવ ફૂલાય છે. અમે તો ભાજી સૂટી લીધી છે ને સુમિત્રાએ ધાણા લીધા છે. બતાવો ધાણા, બતાવો ધાણા.
આના તો સુમિતાને નથી બતાવતે આવડતું, એટલે તો શું કરવાનું? હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત છે. આજે તો મારું પાર્સલ આવે છે એટલા માટે અમે ગુલોને ઘોઘંબા જે છે, એટલે તો અમે સામળકુવામાં આવી ગયા છે ને. ગુલાબ, તારે જે કહેવાનું હોય તો બોલ. બાય બાય કર દે. હવે તો અમે આદિપુરમાં આવી ગયા છે ને હવે તો થોડું રિવર્સ લગાવ્યું છે. હવે તો અમારું પાર્સલ પણ આવી ગયું છે ને અમે તો લઈને આવ્યા છે. એટલે આ તો ઘડિયાળ છે ને આ મારે તો રનિંગ માટેનો ચડ્ડો મંગાવેલો, એટલે તો અમે પૈસા આપીને પાછા વળી ગયા છે. અમે તો અત્યારે સેવાપુરામાં છે. હવે તો અમે ઘરે આવી ગયા છે પાર્સલ લઈને. પાર્સલ તો તમે દેખ્યું હશે. અમારો વિડીયો તો તમને ખૂબ સરસ લાગ્યો હશે ને અમે તો અમારો બ્લોગ બન્યા રહેજો.